સામાન્ય વરસાદે સિહોરના ભીમનાથ પાસે પાણી ભરાયું. ઉમેશ મકવાણાની સફળ રજૂઆત.
સિહોર ટાણા ચોકડી પાસે આવેલ ભીમનાથ મહાદેવ પાસે વરસાદી પાણી ભરાતા સ્થાનિક સહિત ઉમેશભાઈ મકવાણાની રજૂઆત બાદ નિકાલ કરવામાં આવ્યો. સિહોર ટાણા ચોકડી પાસે આવેલ ભીમનાથ મહાદેવ પાસે ગટર તેમજ વરસાદી પાણીના ખાડાઓ ભરાયેલ હતા, જે અંગે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તેમજ પાલિકાના પૂર્વ પ્રમુખ ઉમેશભાઈ મકવાણા દ્વારા પાલિકામાં રજૂઆતના અંતે ચીફ ઓફિસર ભટ્ટ સાહેબ તેમજ એન્જિનિયર નીતિનભાઈ પંડ્યા દ્વારા સ્થળ પર તપાસ કરવામાં આવી હતી. જે ભીમનાથ મહાદેવના મંદિર પાસે ઘણા વર્ષોથી રસ્તા ઉપર પાણી ભરાઈ જતા ત્યાંના સ્થાનિક લોકો તથા રોડ પર નીકળતા વાહનો પાણીમાંથી ચાલતા રસ્તા પર ચાલતા લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી હતી, જેને લઈને તાત્કાલિકના ધોરણે સ્થળ ઉપર જેસીબી મોકલી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, હું ઉમેશભાઈ મકવાણા, સિહોર નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજરોજ સિહોરમાં આવેલ ભીમનાથ મહાદેવના મંદિર પાસે રસ્તા ઉપર ખૂબ જ પાણી ભરાયેલું હતું, કારણ કે ત્યાંના સ્થાનિકો દ્વારા કહેવામાં આવે છે કે આ રસ્તા ઉપર વારંવાર ગટર ઉભરાતી હોય અને ચોમાસા દરમિયાન વરસાદનું પાણી આ રસ્તા ઉપર ખૂબ જ ભરાઈ જાય છે, કારણ કે આ પાણીનો કોઈ નિકાલ નથી. ત્યારે ત્યાં મોટા વાહનો પણ રોજ હજારોની સંખ્યાની અંદર અવરજવર કરતા હોય છે અને લોકો ચાલીને પણ આ રસ્તા ઉપરથી જતા હોય છે. ત્યારે મોટા વાહનો ત્યાંથી પસાર થાય, પાણીમાંથી જતા હોય, ત્યારે સ્કૂલના બાળકો તથા રસ્તા પર ચાલતા લોકોના પાણીના છંટકાવથી કપડાં પણ વારંવાર બગડતા હોય છે. ત્યારે ત્યાંના સ્થાનિક દુકાનદાર અને આજુબાજુના રહીશ એવા હરિયાણીભાઈ દ્વારા મને જાણ કરવામાં આવી કે ઉમેશભાઈ, અહીંયા આવી રીતે એક પ્રશ્ન ઘણા વર્ષથી છે, તો આ પાણીનો નિકાલ થઈ જાય અને હવે ચોમાસું પણ પાછળ આવી રહ્યું છે, તો અમારે અહીંયા ઘણા વર્ષથી આ મુશ્કેલી છે, એ મુશ્કેલીનો હલ થઈ જાય. એટલામાં મેં સિહોર નગરપાલિકાના સેનિટેશન ઇન્સ્પેક્ટર લક્ષ્મણભાઈ મકવાણાને ફોન દ્વારા જાણ કરતા તાત્કાલિક ધોરણે લક્ષ્મણભાઈએ જેસીબી સ્થળ પર મોકલી અને ત્યાં જે પાણીના પાળા આડા કચરા આવી ગયા હતા એ કચરો તમામ ત્યાંથી જેસીબી દ્વારા સાફ કરી અને રસ્તા પર જે ભરાયેલું પાણી હતું એનો તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવામાં આવ્યો છે. આ તકે ખૂબ જ સરાહનીય કામગીરી નગરપાલિકાના સેનિટરી ઇન્સ્પેક્ટર લક્ષ્મણભાઈ દ્વારા કરવામાં આવી છે, કારણ કે ફોન કર્યા તરત જ થોડી ક્ષણોમાં જ જેસીબી મોકલી અને આ પ્રશ્ન તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવેલ છે. ત્યારે આ તકે સિહોર નગરપાલિકા તથા નગરપાલિકાના સ્ટાફ અને લક્ષ્મણભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આવીને આવી ખૂબ સરસ નગરપાલિકા દ્વારા આવી લોકોની નાની નાની ફરિયાદો હોય એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ થઈ જાય તો લોકોમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ ઊભો થાય. આભાર. અસ્તુ.